SURAT શહેરમાં આજે વહેલી સવારથી એક ધારો વરસાદ પડી રહ્યો છે, જેના કારણે શહેરના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને સમગ્ર વાતાવરણમાં ઠંડક છવાઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાક દરમિયાન શહેર અને આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જેના કારણે જીવનચર્યા પર અસર પડી શકે છે.
શહેરમાં એક ધારા વરસાદને કારણે સવારે નોકરી પર જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિક જામ ઊભું થયું હતું, જ્યારે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકોને રસ્તા બદલવા પડ્યા હતા. જાહેર પરિવહન સેવાઓ પણ અસરગ્રસ્ત થઈ હતી, જેના કારણે ઓફિસ જતા લોકોને વિલંબ થયો હતો. હવામાન વિભાગના અધિકારીઓએ ચેતવણી આપી છે કે આગામી બે દિવસ સુધી વરસાદની તીવ્રતા વધારે રહી શકે છે. તેઓએ લોકોને સલાહ આપી છે કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે, જેથી અનાવશ્યક મુસાફરી ટાળવી, વીજળીના ખંભાઓ અથવા ઝાડની નજીક ઊભા રહેવાથી બચવું, મોબાઈલ ફોન અને પાવર બેંક ચાર્જ કરી રાખવા. SURAT મ્યુનિસિપલ કોર્પોરેશને વરસાદને કારણે ઊભી થઈ શકે તેવી સમસ્યાઓના નિવારણ માટે જરૂરી તૈયારીઓ કરી લીધી છે. ડ્રેનેજ સિસ્ટમ સાફ કરવા સાથે સ્થાનિક ટીમોને સંવેદનશીલ વિસ્તારોમાં મોકલવામાં આવ્યા છે. આજના વરસાદી હવાએ સુરતવાસીઓને ગરમીમાંથી રાહત આપી છે, પરંતુ ભારે વરસાદના કારણે શહેરની દૈનિક ગતિવિધિઓમાં વિક્ષેપ પડ્યો છે. હવામાન વિભાગના પૂર્વાનુમાનને ધ્યાનમાં લઈ લોકોએ સાવચેત રહેવાની જરૂર છે.